જે ઉમેશનું છે એ તમે શું માનો? ઉમેશની જે નીતિ છે એ કોઈ રાજકારણી જેવું લાગે તમને? ટાટિયા ભાંગી નાખું, આને આમ કરી નાખું, આને ફલાણું કરી નાખું, એ રાજકારણને શોભા નહીં આપે.
ખાસ કરીને આ બેઠક પર ત્રિપાખીયો જંગ થવાનો છે. અપક્ષ ઉમેદવારોએ ફોર્મ તો ભર્યા છે, પરંતુ ખાસ અત્યારે ફાઇટ છે તે ભાજપમાંથી લાલુભાઈ પટેલ દ્વારા, કોંગ્રેસમાંથી કેતન પટેલ અને ખાસ કરીને અપક્ષ ઉમેદવાર ઉમેશ પટેલ, અત્યારે તેનું નામ પણ વણાકબારાની અંદર મોખરે છે. ખૂબ મોટી સંખ્યામાં ત્યાં રેલી નીકળી હતી. તમે શું માંગો છો આ વખતે કે વણાકબારામાં, દીવમાં ભાજપ કોંગ્રેસને નુકસાન કા ફાયદો? ભાઈ પટેલની ફાઇટ કોની સાથે છે? કેતન પટેલ સાથે કે ઉમેશ પટેલ સાથે? સીધો સવાલ.
કોઈ
તરુણાબેન, ખાસ કરીને આ પ્રસાર કરો છો, પરંતુ વણાકબારામાં ખૂબ મોટો પ્રશ્ન છે. લોકોના ત્રાહિમામ પોકારી રહ્યા છે, કારણ કે ખાસ કરીને ત્યાં મકાનો છે તેનું ડેમોલેશન કરવામાં આવ્યું હતું, પાડી નાખવામાં આવ્યા હતા. તે લોકોના પરિવાર અત્યારે દુઃખી છે, કારણ કે જ્યારે અમે દીવ દમણ લોકસભાના ઉમેદવાર, ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર લાલુ પટેલના ધર્મપત્ની અને ભારતીય જનતા પાર્ટીના સ્ટાર પ્રચારક તરુણાબેન પટેલ છે, તે હાલ અત્યારે દીવમાં છે. તરુણાબેન, સ્વાગત છે. મતના વોટ કરવાના ગણતરીના કલાકો ગણાઈ રહ્યા છે, શું કહેશો?
ગણતરીના કલાકોમાં અમારી બહુ મોટી ગણતરી છે અને ખરેખરમાં કહીએ તો આ કમલ અમારું ખીલી ચૂકેલું છે. કાલે થોડું ઘણું આમ લાગે તો વધારે ખીલી જશે ને ચાર તારીખે પૂર જોશમાં અમારું કમલ ખીલશે. અમારી તો આશા મોટી છે, અમે મોટી લીડ મારશું. અમને આશા છે કે અમે મોટી લીડ મારશું.
તરુણાબેન, ખાસ કરીને લાંબા સમયથી તમે દીવમાં પ્રસાર કરી રહ્યા છો, લાલુભાઈ છે તે દમણમાં પ્રસાર કરી રહ્યા છે. દીવવાસીઓનો તમને કેવો પ્રેમ મળ્યો છે?
બહુ સારો પ્રેમ મળ્યો. દીવવાસી ખરેખરમાં દીવના લોકો બહુ પ્રેમાળ છે અને અમે ડોર ટુ ડોર કર્યું છે, જગા જગા અમને બહુ સારો પ્રતિસાદ મળ્યો છે. ખરેખરમાં દમણ અને દીવની બંને જગ્યાએની પ્રજા બહુ પ્રેમ પ્રેમાળ છે, બહુ પ્રેમ મળ્યો અમને.
તરુણાબેન, ખાસ કરીને આ પ્રસાર કરો છો, પરંતુ વણાકબારામાં ખૂબ મોટો પ્રશ્ન છે. લોકોના ત્રાહિમામ પોકારી રહ્યા છે, કારણ કે ખાસ કરીને ત્યાં મકાનો છે તેનું ડેમોલેશન કરવામાં આવ્યું હતું, પાડી નાખવામાં આવ્યા હતા. તે લોકોના પરિવાર અત્યારે દુઃખી છે, કારણ કે જ્યારે અમે ના પહોંચી હતી ત્યારે આ લોકોના અવાજ છે તેમને કહ્યા હતા. આ બાબત પર આપ શું કહેશો?
એમાં થોડું મિસગાઈડ બી થયું છે ને કાલે દમણની અંદર પ્રેસ કોન્ફરન્સ કરી અમારા પ્રભારી જે મોદી સાહેબ છે તેણે કીધું કે આવું કંઈ થશે નહીં, આપણે જે રસ્તા મોટા થવાના છે તેને થોડા નાના કરશું, બાકીના જે પ્રશ્ન છે ઘર તૂટવાના એ કોઈના તૂટશે નહીં, જે કંઈ પ્રશ્ન છે એનું નિરાકરણ કરવા અમે ભાજપ તરફથી બાંહેધરી આપી છે. પૂર્ણે સાહેબે બહુ આપણને ડિટેલમાં સમજાવ્યું કે કોઈ બી વસ્તુ આવી થશે નહીં ને અમારી પૂરી પૂરી જવાબદારી રહેશે. અમે પૂરેપૂરી જવાબદારી લઈને આ બધા પ્રશ્નોને સોલ્વ કરશું.
તરુણબેન, ખાસ કરીને કાલે વોટિંગ થવાનું છે, તમને નથી લાગતું તમે સ્ટાર પ્રસારક છો તો તમે દીવવાસીઓનું વોટિંગ કરશે તેને તમે કઈ રીતે નજરે જોઈ રહ્યા છો?
અમે દીવવાસીઓને એ નજરે જોઈએ કે દીવવાસીઓ ખરેખરમાં દેશને પ્રગતિશીલ જોવા માંગે, દેશની જે રક્ષા માટે માટે આજે યજ્ઞ થઈ રહ્યું છે તેમાં એક એક કમલરૂપી વોટની આહુતિ આપવાની છે, તે બધા ઉત્સાહિત મને દેખાય કે અમે દેશને આગળ વધતું જોવા માંગીએ, દેશની પ્રગતિ જોવા માંગીએ, દેશને ખુશાલ જોવા માંગીએ અને દમણ દીવને તો એકદમ ખુશાલ જોવા માંગીએ. એટલા ઉત્સાહ લોકોની અંદર છે કે કાલે અમે ઉત્સાહિત થઈને બધા જ લોકોએ કીધું કે અમે સાત વાગે લાઈનમાં લાગી જશું. એનો મતલબ છે કે લોકો ઉત્સાહિત છે વોટ કરવા માટે કમલને.
બેન, ખાસ કરીને આ બેઠક પર ત્રિપાખીયો જંગ થવાનો છે. અપક્ષ ઉમેદવારોએ ફોર્મ તો ભર્યા છે, પરંતુ ખાસ અત્યારે ફાઇટ છે તે ભાજપમાંથી લાલુભાઈ પટેલ દ્વારા, કોંગ્રેસમાંથી કેતન પટેલ અને ખાસ કરીને અપક્ષ ઉમેદવાર ઉમેશ પટેલ, અત્યારે તેનું નામ પણ વણાકબારાની અંદર મોખરે છે. ખૂબ મોટી સંખ્યામાં ત્યાં રેલી નીકળી હતી. તમે શું માંગો છો આ વખતે કે વણાકબારામાં, દીવમાં ભાજપ કોંગ્રેસને નુકસાન કા ફાયદો?
જો પ્રખર રાજકારણી હોય ને તો બહુ સાયલન્ટ રહે. એને વોટ માંગવાનું છે, પણ તું વોટ માંગવા માટે કોઈ સીધા રસ્તા અપનાવ. કોઈના ટાટિયા ભાંગી નાખું, કોઈને આમ કરી નાખું, કોઈને ઘસડી નાખું, એ કોઈ શોભા નહીં આપે.
લાલુ
વણકબારામાં ખરેખરમાં તો ભાજપ જ છે. આ તો આપણે કહે ને, આપણે ચોખા લઈ આવે તેમાં કાંકરા બી નીકળે, કોઈ બીજું બી કંઈ નીકળી આવે, એવા રહે એમ. જે ઉમેશનું છે એ તમે શું માનો? ઉમેશની જે નીતિ છે એ કોઈ રાજકારણી જેવું લાગે તમને? ટાટિયા ભાંગી નાખું, આને આમ કરી નાખું, આને ફલાણું કરી નાખું, એ રાજકારણને શોભા નહીં આપે.
ભાઈ પટેલની ફાઇટ કોની સાથે છે? કેતન પટેલ સાથે કે ઉમેશ પટેલ સાથે? સીધો સવાલ.
કોઈ સાથે નહીં મળે. લાલુભાઈ પટેલ જીતેલા જ છે, જીતવાના જ છે ને જીતી જ જશે.
લાલુભાઈ જીતે છે, કેટલા મતોની લીડથી જીતે છે અને કેટલો આશાવાદ તમે જીતનો વ્યક્ત કરો છો?
અમારી આશા મોટી છે ને ખરેખરમાં અમે એકદમ મોટી લીડથી જીતશું, ખૂબ મોટી લીડ જીતશું.
આભાર તરુણાબેન. આ હતા ભારતીય જનતા પાર્ટીના સ્ટાર પ્રચારક અને લાલુભાઈ પટેલ, જો ભારતીય જનતા પાર્ટીના દીવ દમણના લોકસભાના ઉમેદવાર છે, તેમના ધર્મપત્ની, અને તેઓ જંગી બહુમતી લીડથી જીતશે તેઓ હાલ અત્યારે આશાવાદ વ્યક્ત કરી રહ્યા છે.